ખેડા જિલ્લામાં ચૂંટણીનું વાતાવરણ જામી રહ્યું છે. ખેડા લોકસભા બેઠક પરથી આજે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર કાળુસિંહ ડાભીએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ વિજય મુહૂર્તમાં નામાંકન પત્ર ભરી સુપ્રત કર્યું હતું. આ પહેલા વિજય સંકલ્પ સાથે સમર્થન રેલી પણ કાઢી હતી. ખેડા લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર કાળુસિંહ ડાભીએ ઉમેદવારી પત્રક ભર્યું છે, જે પહેલા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહામંત્રી, ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિક તથા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અને રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. કોંગ્રેસી કાર્યકર્તાઓનો ઉત્સાહ વધાર્યો હતો. ઉમેદવાર નામાંકન પત્ર ભરવા પહેલા નડિયાદ શહેર ખાતે પારસ સર્કલથી બાલકંજી બારી સુધી સમર્થન રેલી કાઢી હતી, જેમાં મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા. જે બાદ ઉમેદવાર ડભાણ રોડ પર આવેલ કલેક્ટર કચેરીએ પહોંચી ચૂંટણી અધિકારી સમક્ષ નામાંકન પત્ર ભર્યું.
હું સૌથી પહેલા તો મારા વાલા ગુજરાતીઓનો આભાર માનીશ કે અમારા દરેક જગ્યાએ કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને પ્રેમ, સમર્થન અને આશીર્વાદ એક જબરજસ્ત રીતે મળી રહ્યું છે. લોકશાહીમાં આખરે લોકો મહાન હોય છે. ભારતીય જનતા પાર્ટીને સત્તા વારંવાર મળી એટલે એવું માનવા માંડ્યા અહંકારથી કે લોકો તો અમારા ખિસ્સામાં છે, 5-5 લાખથી જીતી જઈશું. આ લોકશાહીમાં લોકોનું અપમાન છે અને આનો જવાબ એ ગુજરાતની જનતા આપી રહી છે. જનતાના પ્રેમ, આશીર્વાદ અને સમર્થન અમારા સાથે છે. ગેરંટીઓની વાતો કરે છે તો તમામ પ્રકારે ફેલ રહ્યા છે. રોજગાર હોય, ખેડૂતોની આવક બમણી કરવાની વાત હોય, કાળું ધન પાછું લાવીને 15 લાખ આપવાની વાત, જે પણ વાતો કરી હતી તો બધા જુમલા સાબિત થયા છે.
વિધાનસભા અને ખેડા સમગ્ર પહોંચે પહોંચ બેઠકોમાંથી કુલ સાતે સાત વિધાનસભાની લોકસભાની એક બેઠકમાં ખૂબ અમારા કાર્યકરો ઉત્સાહથી બધા અમારા આગેવાનો અને સવારે અમારા દિનશા પટેલજીના તો અને એમના આશીર્વાદ લઈ અને માન્ય શક્તિભાઈ અને અમારા પ્રભારી મુકુલજી આ બંને સવારે આણંદ જતા એટલે બધાના આશીર્વાદ લઈને અમે અમારી રેલી શરૂ કરીને અમે અહીંયા કલેક્ટર ઓફિસે ફોર્મ ભર્યું છે. અમે ચૂંટણી જીતવાના છીએ અને 2 લાખ ઉપરથી લીડથી ચૂંટણી જીતવાના.